નમસ્કાર મિત્રો, Hal Ni Gujarat Khabar યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. તો જોઈએ ગુજરાતના અને તાજા દેશ દુનિયાના મહત્વના સમાચારો. જેના પહેલાં તમે અમારી આ ચેનલની અંદર નવા આવ્યા છો તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો. આજના મિત્રો પ્રથમ સમાચારની વાત કરીએ તો આજે અનેક રાજ્યોમાં હવામાનમાં અચાનક બદલાવ જોવા મળ્યો. કેટલાક વિસ્તારોમાં ઠંડી વધી તો ક્યાંક હળવો વરસાદ પણ નોંધાયો. હવામાન વિભાગે આગામી દિવસોમાં આગાહી જાહેર કરી દીધી છે. લોકોને સાવચેતી રાખવા માટે સૂચનાઓ પણ આપવામાં આવી રહી છે. ખેડૂતોને પાક અંગે ખાસ ધ્યાન રાખવા માટે જણાવવામાં આવી રહ્યું છે. આજે કેન્દ્ર સરકાર દ્વારા મહત્વની બેઠક યોજવામાં આવી. બેઠકમાં વિકાસ અને આર્થિક મુદ્દાઓ ઉપર ચર્ચા કરવામાં આવી. આગામી યોજનાઓને લઈ માર્ગદર્શન આપવામાં આવ્યું અને વિવિધ મંત્રાલયોને અધિકારીઓને હાજર રહ્યા હતા. નિર્ણયો જલ્દી જાહેર થવાની શક્યતાઓ જોવા મળી રહી છે. ત્રીસ જાન્યુઆરીના ટ્રેડિંગ સેશનમાં બજાર મિશ્ર રહ્યું. કેટલાક શેરોમાં તેજી તો કેટલાકમાં ઘટાડો નોંધાયો. રોકાણકારો સાવચેતી સાથે લેવડ દેવડ કરી રહ્યા છે, જ્યારે બેન્કિંગ અને I T share ચર્ચામાં રહ્યા. નિષ્ણાંતોએ વિચારપૂર્વક રોકાણ કરવાની સલાહ પણ આપી. આજે ઈંધણના નવા ભાવ જાહેર થયા તો મોટાભાગના શહેરોમાં ભાવ સ્થિર રહ્યા. સામાન્ય જનતાને તાત્કાલિક રાહત મળી છે. પરિવહન ખર્ચમાં અચાનક વધારો ટળ્યો છે અને આગામી દિવસોમાં ફેરફારોની શક્યતા ઉપર નજર પડી રહી છે. આજે રાજ્ય સરકાર દ્વારા વિકાસ કાર્યો અંગે માહિતી અપાઈ. રસ્તા, પાણી અને શહેરી સુવિધાઓ ઉપર ભાર મૂકવામાં આવ્યો. નવા પ્રોજેક્ટની મંજૂરી મળવાની શક્યતાઓ છે, જ્યારે સ્થાનિક લોકોને રોજગારીની તક મળશે અને રાજ્યના વિકાસને ગતિ પણ મળશે. આજે ખેડૂતોને લગતા મહત્વના અપડેટ આવ્યા છે અને સરકાર દ્વારા સહાય અને યોજના ઉપર ચર્ચા થઈ છે. પાક અને બજાર ભાવ અંગે સમીક્ષા કરવામાં આવી. ખેડૂતોના પ્રશ્નો ઉપર ધ્યાન આપવાનો આશ્વાસન મળ્યો અને આવતીકાલથી સત્તાવાર જાહેરાત પણ થઈ શકે છે. આરોગ્ય વિભાગે આજે નવી સૂચના જાહેર કરી. શિયાળુ બીમારીઓથી બચવા સલાહ આપવામાં આવી. વૃદ્ધો અને બાળકો માટે ખાસ માર્ગદર્શન અપાયું અને જાહેર જગ્યાએ સાવચેતી રાખવા કહ્યું. લોકોને આરોગ્ય પ્રત્યે જાગૃત થવા અપીલ પણ કરવામાં આવી. આજે શિક્ષણ વિભાગ તરફથી નવી માહિતી સામે આવી. શાળા અને કોલેજ સંબંધિત મુદ્દાઓ ઉપર ચર્ચા થઈ. વિદ્યાર્થીઓ માટે માર્ગદર્શિકા જાહેર કરવામાં આવી. ઓનલાઈન પ્રક્રિયાઓ સરળ કરવાની વાત થઈ. વિદ્યાર્થીઓને વાલીઓને રાહત મળી. ત્રીસ જાન્યુઆરી ટ્રાફિક વ્યવસ્થા અંગે અપડેટ આવ્યું અને શહેરોમાં નિયમોના કડક અમલવાની સૂચના પણ આપવામાં આવી. ટ્રાફિક પોલીસ સક્રિય જોવા મળી. નાગરિકોની નિયમ પાલનની અપીલ કરવામાં આવી. રસ્તા અને સુરક્ષા વધારવાનો હેતુ આપણો છે. ત્રીસ જાન્યુઆરી સમગ્ર દેશમાં શ્રદ્ધાંજલિ દિવસ. મહાત્મા ગાંધીની પૂર્ણતિથિ નિમિત્તે દેશભરમાં શ્રદ્ધાંજલિ કાર્યક્રમો યોજાયા. સરકારી કચેરીઓ અને શાળાઓમાં કાર્યક્રમો થયા. શાંતિ અને અહિંસાનું મહત્વ યાદ કરવામાં આવ્યું. લોકોએ ગાંધીજીના વિચારોને સ્મરણ પણ કર્યા. તો બસ મિત્રો, આજના આ વિડીયોમાં આટલું જ હતું. મળીશું એક નવા વિડીયોની સાથે. ત્યાં સુધી મિત્રો વિડીયોને એક લાઇક કરી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો.